કેમ 1.5 કરોડ પડ્યા, કેમ નથી વાપરતા ગ્રામ પંચાયત?
1.5 કરોડ પડ્યા એટલે કોણ વાપરે?
ગ્રામ પંચાયત કોની જવાબદારી છે સાહેબ?
સરપંચને વાત કરો તમે, સરપંચને વાત કરો, કોણ ન વાપરતું એમ નહીં.
સાહેબ, ચડામાં ગ્રામ સભ્ય તું અહીંયા દવાખાનામાં રાજનીતિ ન કરતું.
તમે એમ કહો તો રાજનીતિની જ વાત કરતા અહીંયા કણે પ્રવીણભાઈ, ઈ રહેવા દ્યો તમે વાત.
નહીં નહીં, દવાખાનામાં ભાઈ.
રાજનીતિની વાત નથી, રાજનીતિની વાત નથી.
ગામ
પાર્ટી સાહેબ, પાર્ટી હારે હું અત્યારે પાર્ટી તરીકે નહીં. મારી રજૂઆત છે, મારી વાત સાંભળો, મારી રજૂઆત છે કે અહીંયા હોસ્પિટલ અરે કેમેરો મેં મીડિયા વાળાને સાહેબ, મારે શું લેવા દેવા?
ભલે હોય, કઈ વાંધો
એ લોકો ઉતાર
કાંઈ ભાઈ, કઈ વાંધો નથી. કોઈને બોલવા દો ને.
તો અહીંયાથી આવા માર્ગમાં.
સરકાર રાજનીતિ જ કરે ગામમાં, બીજું કઈ આવડતું નથી.
અરે સાહેબ, ક્યાં રાજનીતિ કરી પ્રવીણભાઈ?
અમારા ગામનો વિકાસ અટકાવી દીધો, આખો ગામનો વિકાસ આખો અટકાવી દીધો આ વ્યક્તિની સામે હોય નારાજ કરે.
ક્યાં કરી રાજનીતિ? તો તમે વાત કરો રાજનીતિ કોને અટકાયો વિકાસ?
ભાઈ, શાંતિ રાખ.
કોને અટકાયો? પ્રવીણભાઈ, કોને અટકાયો વિકાસ?
દવાખાનું હે.
ભાઈ, વિકાસ કોને અટકાયો?
1.5 કરોડ પડ્યા ગ્રામ પંચાયત.
સરપંચ છે, સભ્ય નથી. સભ્ય તો અમે તો કઈ ન કરે તો શું કરવાનું?
મારે રાજનીતિ નહીં, હું તો વાડીએથી તમે માર્ગે આવો.
આ ઈ તમે
તમે જોવા આવો.
દબાવવાની વાત થઈ ને, કેમ ગામની રજૂઆત કરી? રજૂઆત ના સાંભળતા.
ના પડે, કોણ ના પડે?
તમે એમ કહો છો રજૂઆતની જગ્યાએ ન હોય તમારે હરેક વખતે આવીને કરવાનું.
આવો રૂમમાં બેહી.
કોઈને એટલે એ ચૂંટાયેલા, તમે ચૂંટાયેલા, એને કામ રજૂઆતને એક નહીં હોય, ગમે આ જમીન.
તમે નહીં, નહીં,
પ્રવીણભાઈ કે 1.5 કરોડ પડ્યા છે.
કોની જવાબ? એ આપણે તને જવાબ હું આપીશ, પાછો જવાબ દે,
રજૂઆતની બધી
વાડીએ જાઓ.
પાછો જવાબ આપીશ.
પ્રવીણભાઈ, તમે કેવા ફોન કરી જવાબ દો એ અમને ખબર જ છે,
વાડી જવાનો રસ્તો શું થાય?
અત્યારે હાલો, અત્યારે જોવા આવો.
રેવા દ્યો.
આ પણ એ
તમારા આ ચૂંટણી રહી ને ફોન કરીને ધમકી દે બધાને.
મોટરસાયકલ હારે અમાર બટાકા માર્ગે આવો એકદમ.
જોઈ લેશું તમારા આ ચૂંટાયેલા પ્રતિનિધિ કોઈ શાંતિ રાખજો.
ધારાસભ્ય હું કીધું તું ઉભા ઉભા રહ્યો. 3 દી પહેલા હું ચોરસ ખેતર કરાવવા આપણે હળવદ તાલુકાને
વારી આવી નો
વ્યવસ્થિત.
એ માર્ગનું કરાવી દઉં તો ચોરસ ખેતર ન કરું
કીધું
નહીં,
તો ચોરસ ખેતર કરી દેવા છે તો
પ્રવીણભાઈ પણ
બેસી.
મારા એક ન કરી દેવા.
સાહેબ, અહીંયાથી રોડ, અત્યારે રોડ છે,
અરે
રોડ છે, રોડ નથી.
હોશિયારી ઠોકો ને વાતું લઈને આવો.
જોઈ લો દાદાગીરી, દાદાગીરી જોઈ લો.
ગટરનું તો કરીએ કોને?
કોણ
અરે ગામમાં હું ત્રણ મોટરસાયકલ ફરે નથી વાળી એકદમ વાડી આવો ને, એકદમ
બાબા, એ રસ્તો એક વાર આવો એટલે ખબર પડે.
બેહો, રૂમમાં રજૂઆત કરો.
એકદમ વાડી રસ્તે આવો ને એટલે પછી જોઈ લો.
રૂમમાં બેહો. રૂમમાં બેહો.
એક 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 જણ બોલો તો
હા, એમ એક એક રજૂઆત કરો.
અરે અમે થાકી ગયા, અમે આ માર્ગમાંથી એટલે કેવું
પણ આ પણ એક એક રજૂઆત કરો.
મોટરસાયકલ બે જાવ એટલે લઈ જઈએ અમને.
રજૂઆત કરવા દે ને ભાઈ. એ મંજૂર થઈ ગયેલા ને બે બ્લોક.
આ તો વપરાવો, અમે ક્યાં ના પાડી?
પણ એને સાહેબ, અરે નહીં, એમને એગ્રીમેન્ટ કરી આયા સરપંચ ક્યાં ગયો?
ક્યાં ગયો સરપંચ? બોલાવી લ્યો.
એક મિનિટ સાંભળો.
અહીંયાથી અત્યારે ગાડી લઈને આવો પ્રવીણભાઈ, તમે ગાડી લઈને આવો અહીંયા ગાડી લઈને પાછું હવાય એવું સાહેબ નથી.
એ વાત, અરે એ નોન પ્લાન ની વાત થાય હે. એ નો એ કીધી સાહેબ.
અને તમે એમ કહો ગામના બધા વેચીને કહો મેં એક વ્યક્તિ અને એમ કે એક
નહીં નહીં, તું પણ સાંભળ તો ખરો. એક મિનિટ, નહીં નહીં, સાંભળ. પણ માણસ હોય
એમ નહીં, એટલે વિકાસ અટકાવી દીધો. કોને વિકાસ અટકાવ્યો?
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
મારા અંદરમાં સાહેબ હું બધા કામ કરાવી દઉં પ્રવીણભાઈ.
નહીં, ધારાસભ્ય હે, જિલ્લા વિકાસ અધિકારીની મર્યાદાઓ તમે હાચવો. ગામની
મર્યાદા તમે ડાયરેક્ટ બોલ્યા 1.5 કરોડ પડ્યા અને ડાયરેક્ટ વિકાસ એકલા અટકાવી દીધો.
પણ તું સીધી રજૂઆત કર, શું કરે?
અરે તમે એમ કહો વિકાસ અટકાવી દીધો.
આના એમ નહીં, આનો આપણે એગ્રીમેન્ટ નથી કરીએ.
દર વખતે વહીવટીમાં જ વાત કરો.
અને પૈસા પાછા આવી જાય. એમ નહીં, અને આની ગ્રાન્ટ સાહેબે જ આપી, આની ગ્રાન્ટ
આઈપી અમે તો એમ ક્યાં ના પાડી આઈપી છે. આ રોડ અત્યારે નથી આવવા જવા માટે. અને તમે મને ડાયરેક્ટ એમ નહીં પ્રવીણભાઈ, તમે આક્ષેપ કરો બરાબર કે આ વ્યક્તિએ ગામનો વિકાસ કોણ એમ કે ગામમાં મેં વિકાસ અટકાવ્યો એમ?
ઈ રોડ તો વાત મેં તને શું કીધું? મેં શું કીધું તને? એક રૂમમાં બેસ તું.
એટલે ઈ નહીં, તમે જાહેરમાં બોલો વિકાસ, એટલે વિકાસ કઈ રીતના અટકાયો?
ના ના, રૂમમાં બેન ચર્ચા કરવી પડે. તમે ગમે જાહેરમાં ગમે ગમે વાલમજી કાકા, કોઈ પણ
અમે આ ઈ લેવડાઈ લ્યો, અમે ગામના વિકાસ માટે આવ્યા અહીં. અમે સાહેબ એવી રીતે રોડ બનતા ટકાવારી હાટું નથી આવ્યા.
કોઈ ટકાવારી કોઈ નથી નીકળ્યા. અમે
એટલે ઈ એમ કે ગામનો વિકાસ અટકાવી દીધો એટલે ક્યાં પ્રવીણભાઈ, ક્યાં મેં વિકાસ અટકાવી દીધો?
નહીં, નોટના રસ્તો. એ ભાઈ, મારો વિષય નતો.
મને કયો.
મેં કીધું શાંતિથી કે આ પણ પડ્યા છે 1.5 કલાક, 1.5 કરોડ પડ્યા,
તમે બોલ્યા અત્યારે જાહેરમાં બોલ્યા વિકાસ અટકાવી દીધો. અરે કઈ પડ્યા તો વિકાસ કઈ રીતના અટકાયો મેં?
1.5 કરોડ પડ્યા.
વિકાસની વાત ઠોકો, વિકાસ અટકાવી દીધો એટલે એમાં અમારા જેવા જાગૃત આવ્યો એટલે તમને બરે હે
શાંતિ રાખ. તું જાગૃત જ છો.
બોલી એટલે એમ નથી ગમતું.
નિરાત રાખ ભાઈ, બધું બધું થવાનું છે.
લે વિકાસ, એવો વિકાસ કર્યા હતો એમાં 5 વર્ષ સરપંચ અમારે ગયા નો કરી દીધા કામ ગામના.
તમારું બમુડું રહ્યું ને. થઈ ગઈ છે, હાલો.